નમસ્તે, આજે આપણે કબજિયાતને દૂર કરવાના ઘરેલું ઉપાય વિશે જાણીશું તથા આયુર્વેદ ઉપાયો શું કરી શકાય તેના વિશે પણ જાણીશું. ગરમ પાણી પીવું જોઈએ. દરરોજ સવારે ખાલી પેટ એકથી બે ગ્લાસ ગરમ પાણી પીવું જોઈએ, જે આંતરડાને સાફ કરવામાં મદદ કરે છે. ત્રિફલાનું ચૂર્ણ. રાતે સૂતા પહેલા એક ચમચી ત્રિફલા ચૂર્ણને ગરમ પાણી કે દૂધ સાથે લેવું જોઈએ. ત્રિફલા આંતરડાને શક્તિશાળી રીતે સાફ કરી શકે છે. ઈસબગુલનો પાવડર. એકથી બે ચમચી ઈસબગુલનો પાવડર દૂધ કે પાણી સાથે રાત્રે પીવો જોઈએ. તે પાચન તંત્રને સુધારે છે અને મલ નિષ્ક્રમણને સરળ કરે છે. હળદરનો પાવડર રાતે સૂતા પહેલા એક ચમચી ગરમ પાણી સાથે લેવો જોઈએ. તે પાચન શક્તિને વધારવામાં અને કબજિયાતને દૂર કરવામાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. ઘઉંનો લોટ. ઘઉંમાં રહેલું ફાઇબર કબજિયાત માટે ખૂબ ફાયદાકારક છે. રોજના ભોજનમાં ફાઇબરયુક્ત લોટનો ઉપયોગ કરવો જોઈએ. લીંબુ અને મધ. એક ગ્લાસ ગરમ પાણીમાં એક ચમચી લીંબુનો રસ અને એક ચમચી મધ મિક્સ કરીને અને સવારે ખાલી પેટે પીવું જોઈએ, જે પેટ સાફ કરવામાં ખૂબ જ અસરકારક સાબિત થાય છે. પપૈયું અને કેળું. દરરોજ સવારે કે રાત્રે પપૈયું કે પાકેલું કેળું ખાવું જોઈએ. આ ફળો પાચનમાં સહાયક બને છે. તેલથી પેટ ઘસવું. નાભી અને પેટ પર તેલ લગાવીને ઘસવામાં આવે તો આંતરડાની ગતિ વધે છે, જેનાથી પેટ સરળતાથી સાફ થઈ જતું હોય છે. વ્યાયામ અને યોગા. પવન મુક્તાસન, સુપ્ત વજ્રાસન અને ભુજંગાસન કબજિયાતને દૂર કરવામાં મદદ કરે છે. રોજ ચાલવા જવું જોઈએ અને હળવો વ્યાયામ કરવો જોઈએ. માટીનું જળ એટલે કે મુલતાની માટીનું જળ પીવું જોઈએ. મુલતાની માટી પાણીમાં ભેળવીને પીવાથી પેટ ઠંડુ રહે છે અને પાચન સુધરે છે. જો આ ઉપાયો છતાં કબજિયાત લાંબા સમય સુધી રહે છે તો ડોક્ટરની સલાહ લેવી જરૂરી હોય છે. કબજિયાત દૂર કરવા માટેના આયુર્વેદિક ઉપાયો. એરંડનું તેલ એટલે કે કેસ્ટર ઓઇલ. રાતે સૂતા પહેલા એકથી બે ચમચી એરંડનું શુદ્ધ તેલ ગરમ દૂધમાં મિક્સ કરીને પીવું જોઈએ, જે આંતરડાને સાફ કરે છે અને દવાઓ જેવી અસર કરતું હોય છે.
અજમો અને કાળા મરી. સમાન પ્રમાણમાં અજમો, કાળા મરી અને હિંગ મિક્સ કરવી જોઈએ અને ગરમ પાણી સાથે લેવું જોઈએ, જે પાચન ક્રિયાને સક્રિય કરે છે. સૂંઠ, જીરું અને કાળું મીઠું. એક ચમચી સૂકું આદુ એટલે કે સૂંઠ, જીરું અને કાળું મીઠું લેવું જોઈએ. ભોજન પછી લેવાથી ગેસ, અજીર્ણ અને કબજિયાતથી રાહત મળે છે. ગૌમૂત્ર દ્વિતીય વિકલ્પ. આયુર્વેદમાં ગૌમૂત્રનો પણ ઉપયોગ આંતરડાની શુદ્ધિ માટે થતો હોય છે, જે માત્ર નિષ્ણાતની સલાહથી જ લેવું જોઈએ. અલોહિત કુમારી રસ એટલે કે એલોવેરા જ્યુસ. સવારે ખાલી પેટ વીસ એમએલ એલોવેરા ગરમ પાણી સાથે લઈ શકાય છે, જે આંતરડાની ચીકણાઈ આપે છે અને મલમૂત્ર સહેલું કરે છે, જેનાથી મલમૂત્ર પસાર થઈ શકે. હિંગોતર એટલે કે હિંગવાષ્ટક ચૂર્ણ. એક ચમચી હિંગવાષ્ટક ચૂર્ણ ભોજન બાદ ગરમ પાણી સાથે લેવું જોઈએ, જે પાચન તંત્રને મજબૂત બનાવે છે અને કબજિયાતને દૂર કરે છે. દ્રાક્ષાસવ અથવા અભયારિષ્ટ. આ બંને આયુર્વેદિક સિરપ છે, જે કબજિયાત માટે ઉપયોગમાં લેવામાં આવે છે, જે ડોક્ટરની સલાહ લઈને દિવસમાં બે વખત દસથી પંદર એમએલ લઈ શકાય છે. ગોળ અને ઘી. રાતે સૂતા પહેલા એક ટુકડો ગોળ અને એક ચમચી ઘી સાથે ગરમ દૂધ પીવું જોઈએ, જે મલ નિષ્ક્રમણમાં સરળતા થાય છે.